હવે જે કહું છું એ સાચું છે કે નહીં એ તમારે નક્કી કરવાનું છે, પણ હું મારી આંખે જોયેલું કહું છું.
વાત છે આશરે 12 વર્ષ જૂની. એ સમયે હું મારા કાકાના ગામ, વાંકાનેર પાસે, 15 દિવસ માટે રહેવા ગયો હતો. એક બહુ જૂનું ઘર હતું, અમે એને 'કોટા વાળો વાડો' કહીએ, પણ કોઈ એ ઘરમાં રહેતું નહોતું. એવું કહેવાતું કે ત્યાંની પેટીઓ રાત્રે ખૂલે છે. હું એ ઘરમાં એકલો જ રહેતો. એક દિવસ આખું ગામ ગરબા રમવા ગયું હતું. હું જ રહ્યો. કોઈક કારણસર મારે ત્યાં જ રહેવું પડ્યું. રાત્રે લગભગ 1 વાગે હું સૂતો હતો. ઘરમાં બિલકુલ શાંતિ. લાઇટ બંધ, હવા બંધ. એ ઘરની અંદર એક જૂની પેટી હતી. મોટું લાકડાનું બોક્સ જે પછાડ ભીત તરફ રાખેલું હતું. રાત્રે અચાનક પેટીમાંથી અવાજ આવ્યો, ધીમેથી, ખખખખખખખ એવો અવાજ આવ્યો. હું ઉઠીને લાઇટ ચાલુ કરવા ગયો, તો લાઇટ ચાલુ જ ના થઈ. બિલકુલ અંધારું. ફોનની ટોર્ચથી જોયું, પેટી ખુલેલી હતી. એની અંદર કંઈ પણ નહોતું. પણ માટીની ગંધ આવતી હતી, જેવી જૂના કબરસ્થાનમાં આવે તેવી. અને પછી મેં જોયું, પેટીની અંદર એક આંખ હતી. બસ આંખ, જીવીતી જાગતી, પટપટાવતી, મને જોઈ રહી હતી.
મેં બારણું બંધ કર્યું. પણ પછી દરરોજ એ આંખ આવીને પેટીની બહાર જોઈ રહે. કોઈ દિવસ તો એ પેટી હલકી ઊંચી થઈ જાય. મેં કાકાને કહ્યું, પેટીમાં કોઈક છે. એમણે કહ્યું, હું તને કહેવા ગયા હતો કે એ પેટી ખુલે તો ક્યારેય અંદર ના જોતું. એક રાતે, મારે આગલા દિવસે જઈને સ્કૂલમાં લેક્ચર આપવું હતું. હું આખી રાત ગભરાટમાં હતો. અંદરથી પેટી ફરીથી ખખડી અને બહાર એક મોટો હાથ નીકળ્યો. સાવ કાળો, સુકાયેલો હાથ. મેં કટકટાટ કરતા બારણા બંધ કર્યા. પણ પેટીમાંથી ધીમે ધીમે કોઈ બોલતું હતું,
મારો કાગળ મળ્યો હતો ને?